Friends, welcome to Meaning in Gujarati channel. T F W S. T F W S નો અર્થ ટ્યુશન ફી વેવર સ્કીમ એટલે કે ટ્યુશન ફી માફી યોજના થાય છે. જો વિદ્યાર્થીને ટીએફડબલ્યુ યોજના હેઠળ પ્રવેશ મળ્યો હોય તો વિદ્યાર્થીઓએ ટ્યુશન ફી ચૂકવવી નહીં પડે, પરંતુ વિદ્યાર્થીઓએ પરીક્ષા ફી, બસ ફી, ડિપોઝિટ અને હોસ્ટેલ ફી જેવી અન્ય ફી ચૂકવવી પડે છે. આ સ્કીમ જે વિદ્યાર્થીઓએ પ્રવેશ પરીક્ષામાં સારા ગુણ મેળવ્યા છે અને એન્જિનિયરિંગમાં એડમિશન લઈ રહ્યા છે તેમના માટે વાસ્તવમાં એક પ્રકારની નાણાકીય સહાય છે. આ યોજના અંતર્ગત ઉમેદવારની ટ્યુશન ફી માફ કરવામાં આવે છે અને બાકીની ફી લાભાર્થીએ ચૂકવવી પડે છે. આ યોજના બે હજાર સાતમાં માનવ સંસાધન વિકાસ મંત્રાલય દ્વારા આર્થિક રીતે પછાત વિદ્યાર્થીઓ, મહિલાઓ અને શારીરિક રીતે વિકલાંગ વિદ્યાર્થીઓ માટે અત્યંત સબસિડીયુક્ત શિક્ષણ પ્રદાન કરવા માટે રજૂ કરવામાં આવી હતી. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.